Banaskantha જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશન ખાતે ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ પોલીસ સ્ટેશનથી લુણાલ સુધીની 15 કિલોમીટરની સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ ડિવિઝન અને થરાદ પોલીસ સ્ટેશનની સંયુક્ત આગેવાનીમાં યોજાયેલી આ રેલીમાં પોલીસ અધિકારીઓ અને જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. થરાદ DySP એ પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. પોલીસ જવાનોની તંદુરસ્તી અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોજિંદી વ્યસ્ત ફરજો દરમિયાન જવાનો પોતાના સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી. આ પહેલ દ્વારા ફિટ પોલીસ, હેલ્ધી પોલીસનો સંદેશ આપવામાં આવ્યો હતો. સાયકલ રેલી દરમિયાન માર્ગમાં અનેક સ્થળોએ લોકોએ જવાનોનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત ફિટ ઇન્ડિયા મુવમેન્ટ બેનર સાથે કરવામાં આવી હતી. પોલીસ કર્મચારીઓએ સાયકલિંગનો આનંદ માણ્યો અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ સંદેશ આપ્યો હતો.
અને આ યુવા શક્તિ બરોબર પોતે તંદુરસ્ત રહે અને આપણા દેશનું નામ રોશન કરે એવા અનુસંધાને, એના લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ ફિટનેસ કાર્યક્રમ આખા ઇન્ડિયામાં આપ જાણો છો ચાલે છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ. એના અનુસંધાને Gujarat Police, અમારા ડીજીપી શ્રી, અમારા આઈજીપી શ્રી, અમારા એસપી સાહેબની સૂચના પ્રમાણે અમે આજે આ રેલીનું આયોજન કરેલું છે અને આ દર રવિવારે સાયકલની રેલીનું આયોજન થાય છે, જેનાથી Gujarat Police સશક્ત રહેશે, તંદુરસ્ત રહેશે. સાથે સાથે અમે યુવાનોને એ સંદેશો આપવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો અને બિનજરૂરી વ્યસન ના કરો અને વ્યસન ખૂબ નુકસાનકારક છે. તમારી તંદુરસ્તીને ધ્યાન રાખવા માટે દર રવિવારે અમારી આ થરાદ પોલીસની જે સાયકલ રેલી નીકળે છે તેમાં જોડાઓ અને તંદુરસ્ત રહો અને ભારત દેશનું નામ રોશન કરો. અને આપણે એવી આશા રાખીએ કે આ ઓલિમ્પિક જે રમાશે 2028માં, એમાં ભારત સર્વશ્રેષ્ઠ દેખાવ કરશે. ભારત માતાની.